પાદરા કરખડી ગામ પાસે આવેલ મયુરડાય કેમ કેમ્પ કંપનીનો કાંડ વડોદરા લેબર કમિશનરને ફરિયાદ બાદ કામદારને નોકરીમાંથી કાઢી મુકાયો પાદરા તાલુકાના કરખડી ગામે આવેલી મયુરડાય કેમ કેમ્પ કંપનીમાં કામ કરતા એક કામદારનું શોષણ થયાની ઘટના સામે આવી છે કંપનીમાં નોકરી દરમિયાન કામદારની તબિયત લથડતા તેને કંપનીએ હોસ્પિટલ ખસેડાવ્યો હતો શરૂઆતમાં કંપનીએ સારવાર ખર્ચ ચૂકવ્યો પરંતુ બાદમાં કામદારના પગારમાંથી દર મહિને હપ્તા પેટે ઉપચારનો ખર્ચ વસૂલ કરવામાં આવ્યો હતો આ બાબતે વ્યથિત કામદારે લેબર કમિશનર પાસે લેખિત ફરિયાદ કરી હતી જો કે આ ફરિયાદનો બદલો લેવા કંપની મેનેજમેન્ટ કોઈ નોટિસ કે પૂર્વ જાણ કર્યા વિના કામદારને નોકરીમાંથી કાઢી મૂક્યો હોવાના આક્ષેપો છે કામદારે ફરી એકવાર લેબર કમિશનરને લેખિત રજૂઆત કરી છે તેમનું કહેવું છે કે હું માત્ર મારા હક માટે લડવા ગયો હતો પરંતુ તેની રીસ રાખીને કંપનીએ મારી નોકરી ખસેડી નાખી હવે પરિવારનું ભરણ પોષણ કેવી રીતે કરવું તે સૌથી મોટો પ્રશ્ન છે લેબર કમિશનર કામદારોને ન્યાય આપશે કે કંપનીઓના દબાણમાં દબાઈ જશે સામાન્ય કામદારના હકોની સુરક્ષા મળશે કે નહીં આ ઘટનાએ ફરી એકવાર સાબિત કર્યું છે કે રાજ્યમાં હજારો કામદારો રોજિંદા જીવનમાં શોષણનો ભોગ બની રહ્યા છે અને તેમની સાથે ન્યાય થશે કે નહીં તે મોટો સવાલ બની ગયો છે અને છવ્વીસ તારીખે અહીં અરજી આપ્યા હતા જે અમારે દવાખાનાનું પૈસા હતું એનું હપ્તા કાપે છે

હા માંગ અમારી એ છે કે અમે કંપનીમાં પ્રોબ્લેમ થઈ છે તો એ હપ્તા કેવી રીતે કાપે અને બીજું શું છવ્વીસ તારીખે અમે અરજી આપ્યા એ કોર્ટની કચેરીમાં આપણે તો એ મને પહેલી તારીખે બોલાઈ ના પાડી દીધા કોઈ જાણકાર નહીં કશું જાણકારી નહીં કશું નહીં કયા કાલથી ના આવતા દાદાગીરી શું હા નિરંકાર ગોકરણ મિશ્રા આજરોજ વડોદરા લેબર કમિશનર કચેરીએ અમે એક અરજી આપેલી છે પાદરા તાલુકાના કરકડી ગામ પાસે આવેલ મયુદાર ડાય કંપનીની અંદર કામ કરતાં વર્ષોથી કંપનીની અંદર કામ કરતાં જે કામદાર ભાઈ છે મિશ્રાભાઈ મિશ્રા નિરંકર ગોકરણ જેઓને આજથી આઠેક મહિના પહેલાં કંપનીની અંદર તબિયત લથડતા એમને સારવાર માટે બેંકર હાર્ટ હોસ્પિટલની અંદર સારવાર માટે લઈ આવ્યા હતા અને ત્યારબાદ એમને હાર્ટ એટેક આવ્યો તો તબીબી સારવાર દરમિયાન જણાવ્યું અને તેનું જે બિલ છે બે લાખ પાંસઠ હજાર રૂપિયા એ કંપનીએ ચૂકવ્યું અને ત્યારબાદ આ ભાઈ નોકરી લાગે છે અને ત્યારે એમને ખબર પડે છે કે પહેલો જે પગાર આવે છે એની માહિતી સાડા સાત હજાર રૂપિયા કપાય છે કંપની સાથે વાતચીત કરતાં એમને ખબર પડી કે ભાઈ જે આ બે લાખ પાસઠ હજાર રૂપિયા જે બિલ છે એ હવે દર મહિને એમના ખાતામાંથી સાડા સાતનો હપ્તો કરીને એક આપશે તો કંપની જ્યારે મેડિકલ ઈએસઆઈથી તમામ સુવિધાઓ જ્યારે એક આપતી હોય તો આ બે લાખ પાસઠ હજાર રૂપિયા જેટલી જે બહુમૂલ્ય જે રકમ છે એ કામદારના માથે કેવી રીતના નાખી શકે એની અરજી અમે લેબર કમિશનરને છવ્વીસ તારીખે આપી હતી છવ્વીસ નવે અને પહેલી તારીખે કંપનીના મેનેજર દ્વારા જનરલ મેનેજર દ્વારા એમને બોલાવીને ખખડાવીને કહેવામાં આવે છે કે ભાઈ તમે હવે કાલથી નોકરી આવતાને તમારી હવે કોઈ જરૂર છે નહીં તો આ કાયદો વ્યવસ્થા જાળવવા માટે જે કચેરી બનાવેલી છે તે અધિકારી છે તેમને આજે અમે ફરીવાર આ અરજી આપેલી છે કે કોઈ પણ જાતની નોટિસ આપ્યા વગર કોઈ કંપની કેવી રીતના કોઈ કામદારને કાઢી મૂકે અને એ પણ કાયમી ધોરણે કામ કરતા કામદારને કેવી રીતના કાઢી મૂકે આજે એમની એમનું કહેવું એવું છે કે એમની ઉંમર થઈ ગઈ છે તો એ કંપનીની અંદર જો ઉંમરથી વધારે લોકોને નોકરી કરે તો અત્યાર સુધી આ જનરલ મેનેજરને ધ્યાનમાં નહોતું આવેલું માત્ર ને માત્ર અરજી જે છવ્વીસ તારીખે આપેલી છે ને કંપનીનું કોઈ જગ્યા પર નિષ્કારજી છે અને આવા કામદારને શોષણનો શિકાર કરતા જે અવાજ ઉઠાવે તો એ અવાજને દબાવો કેવી રીતના એના ભાગરૂપે જ આ ભાઈને કાઢવામાં આવ્યા છે માટે લેબર કમિશનર સાહેબને પણ અમે આવેદ આવેદન આપીને કીધેલું છે કે વહેલી તકે અનુ સાર જે પણ છે સારવારનો ખર્ચ એ કંપની જે છે એનું નિરાકરણ લાવે ને એમની જે નોકરી છે નોકરી પર પરત લેવામાં આવે એવી અમે એમની સાથે માંગ કરેલી છે વિકી શ્રીમાળી હકની વાત